Devbhumi Dwarka જિલ્લામાં બરડા વન્યજીવન અભયારણ્ય ખાતે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરાઈ હતી. આ કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રી ભૂપેન્દ્ર યાદવ, ગુજરાતના વન મંત્રી મુળુભાઈ બેરા તેમજ રાજ્યના સાંસદો, ધારાસભ્યો અને અન્ય જનપ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં કેન્દ્રીય પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રી ભૂપેન્દ્ર યાદવે ભારતમાં સિંહોની વસ્તીમાં નોંધપાત્ર વધારો થવા પર ખુશી વ્યક્ત કરી હતી, જે 2020માં 674થી વધીને 891 થઈ ગઈ છે. કેન્દ્રીય મંત્રી યાદવે વધુમાં ઉમેર્યું કે એશિયાઈ સિંહ સફળ વન્યજીવ સંરક્ષણનું વૈશ્વિક પ્રતીક છે અને આ વિશ્વ સિંહ દિવસ પર આપણે તેમની નોંધપાત્ર વૃદ્ધિની ઉજવણી કરીએ છીએ. 1990માં ફક્ત 284 સિંહો હતા, જે 2025માં વધીને 891 થવાનો અંદાજ છે. તેને અદ્ભુત સંરક્ષણ સફળતા તરીકે વર્ણવતા મંત્રીએ આ સિદ્ધિનો શ્રેય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દૂરંદેશી નેતૃત્વને આપ્યો હતો, જેમણે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે અને પછી પ્રધાનમંત્રી તરીકે પ્રોજેક્ટ લાયનને કાર્યનું પ્રાથમિકતા ક્ષેત્ર બનાવ્યું. વિશ્વ સિંહ દિવસ નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એશિયાઈ સિંહોની વસ્તીના સંરક્ષણ અને વૃદ્ધિ માટે ગુજરાતની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો અને કહ્યું કે રાજ્ય આ પ્રતિષ્ઠિત પ્રજાતિનું વૈશ્વિક નિવાસસ્થાન બની રહ્યું છે. મુખ્યમંત્રીએ માહિતી આપી કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના દૂરંદેશી માર્ગદર્શન હેઠળ વૈજ્ઞાનિક સંરક્ષણ પગલાં અને સતત સમુદાય ભાગીદારી દ્વારા તાજેતરના વર્ષોમાં ગુજરાતમાં સિંહોની વસ્તી 674થી વધીને 891 થઈ છે. ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે નવા નિવાસસ્થાનો, અદ્યતન પશુ ચિકિત્સા સુવિધાઓ અને રૂપિયા 180 કરોડના ખર્ચે ઇકો ટુરિઝમ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું ઉદ્ઘાટન રાજ્યમાં સિંહ સંરક્ષણ માટે એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન રૂપ છે. તેમણે કહ્યું કે 143 વર્ષ પછી સિંહો બરડા ક્ષેત્રમાં પાછા ફર્યા છે.
2025ના કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત કેન્દ્રીય વન, પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ મંત્રી શ્રી ભૂપેન્દ્ર યાદવજી, આ જ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને મારા સાથી મંત્રી શ્રી મુળુભાઈ બેરા, સાંસદ શ્રીમતી પૂનમબેન માડમ, રાજ્યસભાના સાંસદ શ્રી પરિમલભાઈ નથવાણી, porbandar જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી પરબતભાઈ પરમાર, મારા સાથી ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા, હેમંતભાઈ ખવા, પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી બાબુભાઈ બોખરિયા, દેવભૂમિ DWARKA જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મયુરભાઈ, porbandar ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, ભારત સરકારના ડાયરેક્ટર જનરલ ઓફ ફોરેસ્ટ અને સ્પેશિયલ સેક્રેટરી શ્રી સુશીલ કુમાર અવસ્થી, વન અને પર્યાવરણ વિભાગના અગ્ર સચિવ શ્રી સંજીવ કુમાર, ઉપસ્થિત સર્વે મહાનુભાવો, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. દેશ અને દુનિયાભરના સિંહ પ્રેમીઓ અને પ્રાકૃતિક પ્રેમીઓને વિશ્વ સિંહ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. જય દ્વારકાધીશ. શાંત શાંત ના થઈ જાઓ. હવે તો અહીંયા આ વિસ્તાર હવે એની પાછળ બધા માન્ય વડાપ્રધાન શ્રી, માન્ય મંત્રી શ્રી ભૂપેન્દ્ર યાદવજી ને ગુજરાત સરકાર એમના માર્ગદર્શનમાં આ વિસ્તાર વ્યવસ્થિત રીતે ડેવલપ થવાનો શરૂ થયો છે. એટલે આપણે બધાને અહીંયા જે છે આ જિલ્લાવાળા એ બધાને તો આનંદો જ આનંદો છે. આપણી સંસ્કૃતિમાં સિંહનું આગવું સ્થાન છે. માં જગદંબાની સવારી પણ સાવજ છે. ભારતીય રાજમુદ્રામાં પણ સિંહ છે. અને ભગવાન શ્રી કૃષ્ણએ પણ જ્યારે ગીતા સંદેશમાં કહ્યું ત્યારે પ્રાણીઓમાં હું મૃગરાજ એટલે કે સિંહ હું છું. ભગવાન શ્રી કૃષ્ણની કર્મભૂમિ એવા દેવભૂમિ દ્વારકાના બરડા અભયારણ્યમાં આજે પ્રથમવાર સિંહો વચ્ચે વિશ્વ સિંહ દિવસની ઉજવણીનો રોમાંચક અવસર છે. વિશ્વના સૌથી વધુ લોકપ્રિય નેતાને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને માર્ગદર્શનમાં ગુજરાતના સાવજ આજે દેશની અસ્મિતાનું વૈશ્વિક પ્રતીક બન્યા છે. સિંહ સંવર્ધનના અનેક સફળ પ્રયાસો વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં થયા છે. ભૌગોલિક પરિસ્થિતિ અને આબોહવાની દ્રષ્ટિએ જ નહીં, પરંતુ વન્ય પ્રાણી સંરક્ષણના રાજ્ય સરકારના કાળજીભર્યા સાતત્યપૂર્ણ અભિગમને કારણે જ ગીરના સિંહોનું સંખ્યાબળ ઉત્તરોત્તર વધતું રહ્યું છે. ગુજરાત સિંહ પ્રેમી પર્યટકો માટે સૌથી વધુ મનગમતું પર્યટનનું સ્થળ છે.
લગભગ 145 વર્ષ પછી પહેલી વખત સિંહ એમની પોતાની ભૂમિ બરડામાં ફરીથી પ્રવેશ કર્યો છે અને અત્યારે લગભગ 17 સભ્યોનું સિંહ પરિવાર છે અહીંયા સ્થાયી થયું છે. એ પ્રસંગે આજે પહેલી વખત બરડાની અંદર વિશ્વ સિંહ દિવસની ઉજવણી પ્રસંગે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને માનનીય કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્ર યાદવજીની ઉપસ્થિતિમાં અહીંયા વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરી. લોકોમાં ભારે ઉત્સાહ છે, કારણ કે પહેલી વખત અહીંયા વિશ્વ સિંહ દિવસની ઉજવણી થઈ રહી છે અને 17 સભ્યોનું સિંહ પરિવાર છે એ બરડામાં સ્થાયી થયું છે. એનાથી પ્રકૃતિની શોભા તો વધશે જ, પણ સાથે સાથે આ વિસ્તાર છે પ્રવાસનથી ધમધમતો થશે. અહીંયા આજે જે બરડા સફારી પાર્ક છે એનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને સાથે સાથે બીજા અનેક પ્રોજેક્ટ જે સિંહના કન્ઝર્વેશન માટે અને વન્ય અને પર્યાવરણ માટેના પ્રોજેક્ટનું પણ અનાવરણ કરવામાં આવ્યું. એની ખુશી અહીંયા સ્થાનિક લોકોમાં છે અને મને શ્રદ્ધા છે કે આવનારા દિવસોમાં બરડો છે એ ફરીથી પ્રવાસન પ્રવૃત્તિથી ધમધમવા માંડવાનો છે.
બરડા વન્યજીવન અભયારણ્ય porbandar અને દેવભૂમિ DWARKA જિલ્લામાં 192.31 ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું છે. બરડા એશિયાઈ સિંહોના બીજા ઘર તરીકે ઉભરી રહ્યું છે, ત્યારે 2023માં આ પ્રદેશમાં સિંહોના કુદરતી સ્થળાંતર પછી સિંહોની વસ્તી વધીને 17 થઈ ગઈ છે, જેમાં 6 પુખ્ત વયના અને 11 બચ્ચાનો સમાવેશ થાય છે. આ અભયારણ્ય વિવિધતાનું એક મહત્વપૂર્ણ કેન્દ્ર છે અને એશિયાઈ સિંહોના સંરક્ષણ માટે એક મુખ્ય ક્ષેત્ર છે. DWARKA porbandar સોમનાથ પ્રવાસન સર્કિટની નજીક હોવાથી બરડા પ્રદેશમાં પ્રવાસનની અપાર સંભાવનાઓ છે. DWARKA porbandar સોમનાથ પ્રવાસન સર્કિટની નજીક હોવાથી બરડા પ્રદેશમાં પ્રવાસનની અપાર સંભાવનાઓ છે. લગભગ 248 હેક્ટર વિસ્તારમાં સફારી પાર્ક શરૂ કરવાની યોજના છે, જેના માટે રાજ્ય સરકાર દ્વારા જમીન ફાળવવામાં આવી છે. આ કાર્યક્રમમાં લગભગ 180 કરોડ રૂપિયાના ખર્ચે વન્યજીવન સંરક્ષણ કાર્યો પણ શરૂ કરવામાં આવશે. ધર્મેશ ઉપાધ્યાય સાથે અશોક થાનકી, Gujarat News, DWARKA.